રુમેટોઇડ આર્થરાઇટિસના પેશન્ટ હોય, એટલે કે સાંધિયો વા, અને એમાં આપણી આયુર્વેદની સારવાર કેટલું ઝડપથી અને કેટલું સારું પરિણામ આપી શકે, સ્ટીરોઇડ કેટલી ઝડપથી બંધ થઈ શકે, એના માટે આજે મારી સાથે જે છે એ પેશન્ટ છે મીનાબેન, એમના સન દીપકભાઈ સાથે વાત કરશું. જય શ્રી કૃષ્ણ દીપકભાઈ.
જય શ્રી કૃષ્ણ સર.
વાની અસર હતી રુમેટોઇડ આર્થરાઇટિસની, એ કેટલા વર્ષથી હતી?
એ છેલ્લા પા પાંચથી છ વર્ષથી હતી.
પાંચ છ વર્ષથી જે છે એ છે. શું થતું એમાં?
જી જી. અને આખા બધા જોઈન્ટ પેન, પછી એકદમ લેઝીનેસ થઈ જાય, કાંઈ કામ કરવાનું મન ના થાય, ખાવાનું કંઈ અંદર ના જાય.
તમે કેટલા રૂમેટોલોજીસ્ટને મળ્યા છો આશરે? કેટલા જગ્યાએ દવાઓ કરેલી?
ઓલમોસ્ટ ચારથી પાંચ મિનિમમ.
હમ ક્યાં ક્યાં કરાવી?
અમદાવાદ, આપણે અમદાવાદ, ભુજ, ગાંધીધામ, રાજકોટ, ચાર જગ્યાએ.
અમદાવાદ, બરાબર. તો એ બધાનું નિદાન શું હતું?
Only steroid, they are depending on only steroid only.
અને આજીવન સ્ટીરોઇડ ખાવી પડશે, બરાબર છે?
Definitely એ લોકો પહેલાં લખાણમાં લઈ લે કે અમને તમે જે આપશું treatment, that will be depend on steroid only.
Hmm
Okay, we don't have any other option even.
બરાબર,
They don't have. They directly said that you have to go through this only.
Steroids જ લેવા પડશે, બરાબર છે?
Definitely. And every checkup, uh, before the checkup, they will ask for the uh, one uh, uh, what we say, medical report, which will be depend on for the uh, હા, એના સારું રહે.
hmm કિડનીના ને બધા રિપોર્ટ કરાવતા કે ભાઈ સ્ટીરોઇડને કારણે બગડતી તો નથી ને?
હા, બગડતી નથી, એમના કેટલો એમાં શું આવ્યું છે એ.
જમારો જેનો ખર્ચો કેટલો થયો છે આશરે?
આઠ દસ તો આરામથી થઈ જાય.
આઠ દસ લાખ રૂપિયા થઈ ગયા છે, બરાબર. અને છેલ્લે તમને ડૉક્ટરે એવું કીધું કે ઓલા ઇન્જેક્શન્સ આપવા પડશે. કેટલા ભારામાં ભાર ઇન્જેક્શન કયા હતા ને તમે કેટલા આપ્યા હતા?
હા, યસ, ડેફિનેટલી. એ ઇન્જેક્શન હજી સુધી મેં એમના બેથી ત્રણ લઈ લીધા.
શું હતું એમાં ને શું કીધું હતું એમ ડૉક્ટરે?
It will be એ આપણે ઇમ્યુનિટીને એકદમ ઝીરો કરવાવાળી વસ્તુ હતી. એ cost will be forty thousand per.
અને કેટલા એનો કોસ્ટ કેટલું કીધું હતું? એટલે એવા કેટલા ઇન્જેક્શન આપ્યા હતા?
હવે હજી સુધી ત્રણ આપી, એટલે વન પોઈન્ટ ટ્વેન્ટી
જો ચાલીસ હજાર રૂપિયાના એવા ઇન્જેક્શન કે જે આપણી રોગ પ્રતિકારક શક્તિ સાવ શૂન્ય કરી દે, જેને કારણે જે છે એ પેશન્ટની કોઈ રોગ પ્રતિકારક શક્તિ ન રહે અને એને કારણે એને વામાં થોડીક દુખાવામાં રાહત લાગે, તો એ આપ્યા પછી કાંઈ રાહત લાગતી?
નષ્ટ. એટલે એ તો ટેમ્પરરી સોલ્યુશન છે, એક વીક, પંદર દિવસ, બસ, that's it, nothing.
એક વીક રાહત રહે. ચાલીસ હજારમાં માત્ર એક વીક રાહત રહે, બરાબર છે?
Definitely yes.
અને પાછી ઇમ્યુન સિસ્ટમ ડાઉન થાય એની સાઈડ ઇફેક્ટ અલગ,
ઇમ્યુન સિસ્ટમ ડાઉન થાય, ઇવન તમને સડનલી કંઈક એન્વાયરમેન્ટ ચેન્જ થઈ જાય ને તમને શરદી લાગી જાય, તમને તાવ આવી જાય, એટલે એડવાન્ટેજ ઓછા હતા, ડિસએડવાન્ટેજ ઘણા વધારે હતા એ લેવલ ઉપર.
ડિસએડવાન્ટેજ, બરાબર છે. હવે દીપકભાઈ, તમે જ્યારે આપણા આયુર્વેદમાં અહીંયા આવ્યા, બરાબર છે, અને આપણે જે છે એ મેડિસિન્સ કરી, આપણા બે વખત પંચકર્મ સારવાર થઈ સાત સાત દિવસની, અને લગભગ આપણી જે છ મહિના રેગ્યુલર મેડિસિન્સ ચાલી, તમે શું ફરક જોવો છો અને કેટલા સમયમાં શું જોવો છો?
આપણે છ મહિનામાં સમયમાં આપણે જે મારા આશરેથી કહેવા જવાય ને કે જે લોકોને જોઈન્ટ પેઇનના ઇશ્યુઝ હતા પહેલાં તો સર, જ્યારે એન્વાયરમેન્ટ ચેન્જ થાય, ઠંડી ગરમી એટલે એન્વાયરમેન્ટ ઠંડી, તો એ તો સમૂરો નીલ થઈ ગયો છે હાલ ફિલહાલ નથી.
હમ સ્ટીરોઇડ સ્ટીરોઇડ બંધ થઈ ગયા?
સ્ટીરોઇડ એમને સડનલી બંધ કરેલા છે, કેમ કે તમારા એન્ડથી હતું કે ભાઈ ધીમે ધીમે જજો, ગો વિથ વન ફ્લો. એ ફ્લો તો મૂકો, આપણે સડનલી બંધ કરી નાખે છે અને એનો કંઈક રિક્વાયરમેન્ટ પણ નથી પડતી અને કોઈ પેઇન પણ નથી થતું.
તમે ક્યારે વિચાર્યું કે એટલા ઝડપથી કોઈ સ્ટીરોઈડ બંધ કરી શકે?
એ તો ભાઈ વિચાર્યું નહોતું, બટ હવે કહેવા જવાય ને, આ તો કહેવાય one kind of the miracle છે આપણા સારું.
ને કેટલું ઝડપથી સારું થયું એમ?
અને કહેવાય ને માણસને ભાઈ આગળ એક સર્ટન એજ પછી ગયા પછી કિડનીને એને ભાઈ આપણે કઈ રીતે સિક્યોર રાખવાનું, બરોબર? અને એમ લેડીઝ માણસ છે તો એમના થોડીક પીડો વધારે જ હોય તો.
તો સ્ટીરોઈડ બંધ જે તમે લગભગ ચારેક વર્ષ સતત સ્ટીરોઈડ આપવા પડતા હતા, એ માત્ર આપણી છ મહિનાની સારવારમાં પહેલાં બે મહિનામાં જ બંધ થઈ ગયા, બરાબર છે?
હમ હા, પહેલાં બે મિનિટ સડનલી ફૂલ બંધ
અને અને પૂરેપૂરા સ્ટીરોઈડ બંધ થઈ ગયા.
બધા.
નહીંતર પહેલાં જો સ્ટીરોઈડ કે એવું કંઈ બંધ કરતા તો શું થઈ જતું માસીના શરીરમાં?
તો એમને પાછું એ જોઈન્ટ પેન, દુખાવો થઈ જાય
બધા દુખાવા વધી જતા, બેડ સદંતર બેડ ઉપર આવી જતા, એવું થતું ને?
બેડ ઉપર. હા, અને સ્ટીરોઇડ લેવા પછી પણ એમનો સાઈડ ઇફેક્ટ શું થઈ જાય કે એમને બોડી સ્વેલિંગ થઈ જાય, બરોબર?
સોજા આવી જતા.
પછી પગ સૂજી જાય, પગના હાથને તળિયામાં બળતરા થાય, બરોબર? ખંજવાળ આવે, રિએક્શન આવે અલગ અલગ જાતના. તો એ હજી ઘણા બધા કહેવાય ને, એ તો ખાલી જસ્ટ એક પેઇન રિલીફ હતો, બાકી એના અલાવા
પણ આપણી દવા શરૂ કર્યા પછી કેટલો ફરક પડે
એવું આપણે તો એમાં તમે કહી શકો છો ઓછામાં ઓછો હમણાં હજી સુધી અમે ઘણા મોડા આવ્યા છીએ, એટલે સાઠ ટકા જેટલો ઇમ્પ્રુવમેન્ટ છે, હજી ખાલી ચાલીસ ટકા જેટલો બાકી છે. હજી આપણે જે રેટ રૂટીનમાં હજી ફોલોઅપ કરશું તો હંડ્રેડ પર્સન્ટ ડેફિનેટ ડેફિનેટલી બધા બંધ થઈ ગયા.
અને બધા સ્ટીરોઈડ બંધ થઈ ગયા, બરાબર ને?
આપણે એ હંડ્રેડ પર્સન્ટ ઇમ્પેક્ટ આવવાનો આખો ચાન્સ છે.
હમ દીપકભાઈ, તમે જે છે એવા પેશન્ટ હશે જે બેચારા કે જે લોકોને રુમેટોઇડ આર્થરાઇટિસ લાંબા સમયથી છે, જે લોકો સ્ટીરોઈડ લે છે કે આવા ભયંકર ઇન્જેક્શનો લે છે, એને તમે આપણી હોસ્પિટલની ટ્રીટમેન્ટ અને એના માટે તમે શું કહેવા માગશો જે તમને ટ્રીટમેન્ટ મળી એ?
મારે તો એમને ડેફિનેટલી કહેવાનું જરૂરત છે કે ભાઈ તમને તમારી બોડીને સિક્યોર કરવો હોય ને સાચો હોય તો પહેલાં જ વિઝિટ કરો, બરોબર? અને બીજી વસ્તુ કેવું છે કે ઇમ્પેક્ટ ઓન કોસ્ટ વાઇઝ તમે જોવા જશો it will be nil, નાના બરાબર છે. જે ત્યાં અમે ખર્ચો કરતા હતા એ વીકલી બોલાવે, બરોબર? વીકલી બોલાવવામાં એમની જે મેડિસિન્સ થતી હતી ને, મંથલી મેડિસિન્સ આપતા હતા, it will be cost more than three to five thousand.
Oh.
Okay, three to five thousand. એ કોઈ પણ ચાલો મિડલ લેવલ હાયર લેવલના માણસ it will be acceptable. જો લોઅર લેવલના માણસ હોય એ બચારો શું કરશે, એ ના લઈ શકે એ વસ્તુને.
હમ હમ હમ
અને આપણા અહીંયા એટલો કોઈ કોસ્ટ પડતું એ તો છે જ નહીં. અને બીજી વસ્તુ, આપણી જે વસ્તુઓ છે એ બધીની બધી આયુર્વેદિક છે અને એનામાં કોઈ જાતનો સાઈડ ઇફેક્ટ નથી થતું, પહેલી વસ્તુ, બરોબર ને?
હમ હમ
બીજી વસ્તુ, ઇમ્પેક્ટ આવશે ધીમે ધીમે અગર આપણે બધું ફોલોઅપમાં રહેશું પ્રોપરલી એઝ પર the તમારા ગાઈડન્સના પ્રમાણે.
ઓકે, એટલે તમારા હિસાબે જે છે એ આયુર્વેદ સારવાર તમારા માટે સૌથી બેસ્ટ રહી એમ ને?
Definitely, definitely.